નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના કપડવણ ગામે તાંત્રિક વિધિ કરી રૂપિયા ડબલ કરી આપવાના પ્રકરણમાં રોકડ રિકવર કરવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કપડવણ ગામના ફરિયાદીને તાંત્રિક વિધિ કરી રૂપિયા ડબલ કરી આપવાની લાલચ આપી પરબત બરાઈ નામના તાંત્રિકે છેતરપિંડી કરી રૂપિયા લઈ રફુ ચક્કર થઈ ગયો હતો. જે પ્રકરણમાં તાંત્રિક ઝડપાઈ જતા વ્યારા પોલીસે તેની પાસેથી 5,51,000 રોકડ રકમ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી 2 કલાકે મળી હતી. વ્યારા શહેરના બજાર સહિતના કેટલાક તાલુકામાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો. તાપી જિલ્લાના વ્યારા, સોનગઢ, વાલોડ અને ડોલવણ તાલુકામાં રાત્રિ દરમિયાન કમોસમી વરસાદ પડ્યો હતો, જેમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જ્યારે કમોસમી વરસાદને લઈ કેરી અને ડાંગર પકવતા ખેડૂતોમાં પાકમાં નુકસાની જવાની ભીતિ વચ્ચે ચિંતા જોવા મળી હતી. જે માહિતી શુક્રવારના રોજ 9 કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના ચચરબુદા ગામે થયેલ અકસ્માતમાં બાઇક ચાલક યુવક વિરુદ્ધ ગુનો દાખલ થયો. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ચચરબુદા ગામની સીમમાં બાઇક ચાલક બે યુવકોને અકસ્માત નડતા બંને યુવકના સારવાર દરમિયાન મોત થયા હતા. જે પ્રકરણમાં ઉચ્છલ પોલીસે બાઇક હંકારી લઈ જનારા યુવક રસિક ગામિત વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શુક્રવારના રોજ 5 કલાકે મળી હતી. કુકરમુંડા તાલુકાના બાલંબા જિલ્લા પંચાયત સીટ ખાતેથી લાખોના રસ્તાના કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય દ્વારા કરાયું. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના બાલંબા જિલ્લા પંચાયત વિસ્તારમાં આવતા ગંગથાથી પીપરીપાડા તેમજ ચોખી આમલીથી અક્કલ ઉતારા સહિતના વિવિધ રસ્તાઓનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતના હસ્તે કરવામાં આવ્યું હતું. જે રસ્તા લાખોના ખર્ચે તૈયાર થશે, બાદમાં સ્થાનિક વાહન ચાલકો અને લોકોને રાહત થશે. જે માહિતી શુક્રવારના રોજ 2 કલાકે મળી હતી. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા વ્યારા નગરમાં ભારે અને મોટા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં નગરના જૂના બસ સ્ટેન્ડથી મેઇન રોડ બજાર થઈ જવાહર ચોક પોલીસ ગેટ સુધી તથા જૂના બસ સ્ટેન્ડ થઈ બેંક રોડ, સુરતી બજાર, કાપડ બજાર થઈ જવાહર ચોક પોલીસ ગેટ સુધીના રસ્તાના વિસ્તારોમાં સમગ્ર દિવસ દરમિયાન વધુ પ્રમાણમાં ટ્રાફિક રહે છે. જે અંતર્ગત મોટા અને ભારે વાહનોના પ્રવેશ પર અલગ અલગ મુદ્દા આવરી લઈ પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડ્યું છે. જે માહિતી શુક્રવારના રોજ 4:30 કલાકે મળી હતી. વાલોડ ગામના ખાખર ફળિયામાં ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી જમીનમાં અપ્રવેશ કરતા ત્રણ વિરુદ્ધ ગુનો નોંધાયો. તાપી જિલ્લાના વાલોડ ગામના ખાખર ફળિયાના ફરિયાદી પ્રવીણ ચૌધરીને જાનથી મારી નાખવાની ધમકી આપી માલિકીની જમીનમાં અપ્રવેશ કરતા ત્રણ વ્યક્તિઓ અમૃત ચૌધરી, કંદર્પ ચૌધરી અને સુધાબેન ચૌધરી વિરુદ્ધ વાલોડ પોલીસ મથકે ગુનો દાખલ થતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શુક્રવારના રોજ 4 કલાકે મળી હતી.
વ્યારા શહેરના સિનિયર સિટીઝન હોલ ખાતે ધારાસભ્ય પૂર્ણેશ મોદીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ સિનિયર સિટીઝન હોલ ખાતે સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદીની હાજરીમાં પુણ્યશ્લોક અહિલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ નિમિત્તે મહિલા ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ સહિતના હોદ્દેદારો અને મહિલાઓ હાજર રહ્યા હતા. જે માહિતી શુક્રવારના રોજ 12 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના સરકુવા ગામે 70,000ના મતાની ચોરી થતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના સરકુવા ગામે રાજેન્દ્ર ગામિતના ઘરે ચોરી થતા ફરિયાદ અપાઈ છે, જેમાં અજાણ્યા ચોર ઈસમ ઘરમાં પ્રવેશ કરી કોઈ સાધન વડે કબાટ તોડી તેમાં મૂકેલ રોકડા 40,000 અને સોના ચાંદીના ઘરેણા મળી કુલ 70,000ના મતાની ચોરી કરી ફરાર થઈ જતા કાકરાપાર પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શુક્રવારના રોજ 5 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના દેગામા ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની કલેક્ટરે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દેગામા ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ જિલ્લા કલેક્ટર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં દર્દી સાથે ચર્ચા કરી ત્યાંના અધિકારીઓ અને કર્મચારીઓને વિવિધ મુદ્દે માર્ગદર્શન આપી નિરીક્ષણ કર્યું હતું. જે માહિતી 4 કલાકે મળી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.